hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ નવી હલચલ મચાવી રહી છે, સક્રિય થઈ રહી છે. તો તેના કારણે જે ગુજરાત ઉપર આવનારા દિવસોમાં વરસાદ આવવાની સંભાવના છે, તો આપણે તેના વિશે આજે ચર્ચા કરીએ. તો પંદરથી લઈ અને વીસ તારીખ એટલે કે સોળ સત્તર તારીખના રોજ ગુજરાત ઉપર એક સિસ્ટમ આવી શકે તેવી સંભાવના છે. જે હળવી સિસ્ટમ હશે, કોઈ ખાસ એવો વરસાદ નહીં હોય, ફક્ત છૂટાછવાયા ઝાપટાઓ રહી શકે. તો આ તમે જોઈ શકો છો, આજે બંગાળની ખાડી તરફથી હું તમને બતાવી દઉં. આ બંગાળની ખાડી છે, આ જગ્યાએ તે સિસ્ટમ સક્રિય થઈ છે અને આ તમે જોઈ શકો છો ધીરે ધીરે ગુજરાત ઉપર આગળ વધી રહી છે આ સિસ્ટમ. અને કદાચ તમને આમાં ખ્યાલ ન પડે તો હું તમને સેટેલાઇટનો ફોટો પણ હમણાં બતાવીશ. આ છૂટા છવાયાઓ સૌરાષ્ટ્ર, પછી જે મધ્ય ગુજરાત છે ત્યાં બનાસકાંઠા સાઈડ અને સુરત, ડાંગ, આહવા સાઈડ કોઈ જગ્યાએ છૂટા છવાનો ઝાપટા પડશે. બાકી કોઈ ખાસ એવો વરસાદ રહેવાનો નથી તેવી સંભાવના અત્યારે છે. એટલે કોઈને પણ ડરવાની કે બીવાની જરૂર નથી, ફક્ત હળવા એવા ઝાપટાઓ રહેશે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો બતાવી દઉં. જો મિત્રો, આ સેટેલાઇટનો ફોટો છે અને આજે આપણે વાત કરી રહ્યા છે કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ હલચલ મચાવી રહી છે. ત્યાં બંગાળની ખાડીની સિસ્ટમ છે જેના છૂટાછવાયા વાદળાઓ આ ટાઈપથી આગળ જશે અને ગુજરાત ઉપર થઈને પસાર થવાના છે. એટલે હલકી ફુલકા કોઈ જગ્યાએ વરસી શકે તેવી સંભાવના અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. સિસ્ટમ કોઈ પણ મજબૂત સિસ્ટમ નથી, નોર્મલ એવી સિસ્ટમ છે. એટલે કોઈને પણ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. કોઈ પણ એવો ખાસ હવે વરસાદ અત્યારે હાલમાં દેખાઈ નથી રહ્યો. તે છતાં કંઈ પણ નવી અપડેટ આવશે તો આપણે જરૂરથી તમને જણાવશું. બાકી હવામાન વિભાગ જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ છે તેની કશું જ જાહેર કર્યું નથી. અત્યારે આપણે હવામાન વિભાગના ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોઈએ તો ત્યાં એકદમ ક્લીન આસમાન રહેવાનું છે તેવું જાહેર કરેલું છે. તો કોઈને પણ ડરવાની જરૂર નથી, ફક્ત કોઈ જગ્યાએ હળવા ઝાપટા આવી શકે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગમાં આપણે જોઈ રહ્યા છીએ. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.